ફાઇનલી હું નીકળી ગયો છું. આજે રવિવાર છે. સવારના સાયકલિંગ પૂર્ણ કરી અને આજે ઉમરપાડાનું દેવઘાટ જવાની ઈચ્છા છે. તમે જોઈ શકો છો, ખૂબ વરસાદ ચાલુ છે અને વરસાદ વાતાવરણમાં કંઈક અલગ મજા હોય છે. તો બ્લોગની શરૂઆત કરી છે. હું છું ધર્મેશ પટેલ. આજે હું તમને દેવઘાટ વિશે અને દેવઘાટના દર્શન તમને કરાવીશ. Good bye. ખૂબ સુંદર ગાર્ડન. ફાઇનલી હું આવી ગયો છું ગલતેશ્વર ને ગલતેશ્વર શંકર ભગવાનના દર્શન કરી રહ્યા છે. મિત્રો, હું આવી ગયો છું માંડવીથી આગળ ગણેશ રસ કેન્દ્ર, ગણેશ ગોળ આપ જોઈ રહ્યા છો. ગણેશ કેમિકલ વગરનો શુદ્ધ દેશી ગોળ. અહીંયા ગોળ બનાવવામાં આવે છે, અલગ અલગ પ્રકારના ગોળ. અને હું વર્ષોથી ચા માટે વપરાતો ગોળ એટલે કે બોડું એ લઉં છું. આ ગણેશ ગોળનું મેનુ છે. તમે જોઈ શકો છો, ઘણી બધી અલગ અલગ ખૂબ સુંદર દુકાન પણ મસ્ત બનાવી છે. ગણેશ ગોળ, કેમિકલ વગરનું દેશી ગોળ મળે છે અહીંયા. આપ જોઈ રહ્યા છો, તમે માંડવીથી ઉમરપાડા જાઓ તો રસ્તામાં જ આ ગોળની ફેક્ટરી આવે છે અને ગોળ અહીંયા બને છે. મિત્રો, ગોળનું કામ કરી રહ્યા છે.
બુડું બુરું છે ને, ચામાં નાખવા માટે જે વપરાય છે બોડું, એનું પેકિંગ ચાલી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો આ ફેક્ટરી અને રોડ ટચ, રોડની બાજુમાં જ આ ગોળ બને છે અને સુરત જિલ્લાનું પ્રખ્યાત ગણેશ ગોળ. મિત્રો, ફાઇનલી દેવઘાટ જવા માટેનો રસ્તો આવી ગયો છે. આ તમને બોર્ડ દેખાય છે. હવે મારે ચા પીવાનો સમય થયો છે, તો હું ચા પી લઉં છું. ફાઇનલી અહીંયાથી સેલંબા, સાગબારા, ઉમરપાડા 21 કિલોમીટર બતાવે છે, તો એટલો રૂટ આપણો હજુ બાકી છે અને પછી ત્યાંથી પણ દેવઘાટ જવા માટેનો રસ્તો અલગ રહેશે. મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છે ઉમરપાડાથી આગળ દેવઘાટ જે આ રસ્તો છે. આજે વરસાદ પણ સવારથી ખૂબ પડ્યો છે. જો આ મિત્રો ગાડી લઈને જઈ રહ્યા છે મજા લેતા લેતા અને અમે પણ જઈ રહ્યા છે. રસ્તો થોડો ખરાબ છે, વર્ષોથી આ રસ્તો આ રીતનો છે, પણ મજા આવે છે. સુમસાન, કોઈ અવાજ નહીં, ખૂબ સુંદર વાતાવરણ. જે કુદરતી સૌંદર્ય અને કુદરતી વાતાવરણ, શુદ્ધ હવા, પાણી અને ખોરાક, જે આ પહાડી વિસ્તારની અંદર આજે અમે ફ્રેન્ડના ત્યાં પાપડીનું શાક, દાળ ભાત, રોટલીની મજા માણી અને જમીને અમે દેવઘાટ તરફ રવાના થયા છે. લગભગ 2 મિનિટમાં દેવઘાટ પહોંચીશું.
મિત્રો, જ્યાં હું ઊભો છું ત્યાંથી વરસાદની શરૂઆત થઈ છે, આપ જોઈ રહ્યા છો. હું જ્યાં ઊભો છું ત્યાં વરસાદ નથી, પરંતુ સામે ખૂબ જ વરસાદ દેખાય છે. ઉમરપાડા વિસ્તાર છે, ફોરેસ્ટ, જ્યાં દેવઘાટ જાય છે એ રસ્તો.
આપણે કઈ ચાલુ.
હાય ફ્રેન્ડ્સ, દેવઘાટ તો હું આવી ગયો છું, પરંતુ વરસાદ ચાલુ છે. તૈયારી પણ કરી દીધી છે. અહીંયા સુધી આવ્યો છું તો જોઈને જઈએ. અને ખાસ તો મોબાઈલ માટે બેગ પણ લીધી છે. તો હવે આપણે જઈશું દેવઘાટ. તમે જોઈ રહી વરસાદ. હાલ હું ગાડીમાં બેઠો છું, પરંતુ ઘણા બધા મિત્રો અહીંયા રજા છે, આજે રવિવાર છે. તમે નીચે જોઈ રહ્યા છો એ છે કેબલ બ્રિજ બનાવ્યો હતો, પરંતુ આજથી 2-3 વર્ષ પહેલાં એ તૂટી ગયો છે. અને દેવઘાટનું સંપૂર્ણ વાતાવરણ અહીંથી તમને દેખાય છે. જે ધોધ છે જે ધોધ પડે છે એ પણ આ જગ્યા છે અને ત્યાં જવા માટે પરમિશન નથી, છતાં પણ ત્યાં સુધી પહોંચી શકીએ, કારણ કે તમે વાતાવરણ જોઈ શકો છો. અહીંયાથી ખૂબ જ ભયજનક વાતાવરણ છે. ધોધ ચાલુ છે હાલ, પણ ઓછો છે વરસાદ ઓછાને કારણે, અને ત્યાં સુધી જઈ શકાય છે. આજે ઘણા બધા પબ્લિક પણ ત્યાં જોવા મળે છે. તમે જોઈ શકો છો, અમે જે જગ્યા પર ઊભા છે દેવઘાટના ઉપરનો ભાગ છે અને આ જે જોઈ રહ્યા છે દેવઘાટનો ધોધ પડી રહ્યો છે અને હાલ પુષ્કળ વરસાદ પણ ચાલુ છે. તો અમે હવે નીચે જઈએ છીએ. તમે જોઈ રહ્યા છો, હું નજીક જઈ રહ્યો છું. ઘણા બધા મિત્રો સ્નાન કરી રહ્યા છે અને આ ધોધનો અવાજ આવે છે. આ બધા મિત્રો ત્યાંથી ઉપર આવે છે અને અમે નીચે જતા છે. મિત્રો, હું નીચે આવી ગયો છું અને તમે આ જોઈ રહ્યા છો દેવઘાટ. આજે વરસાદ પણ ફૂલ છે અને આ પાણીના દ્રશ્ય તમે જોઈ રહ્યા છો અને સાથે જે આ પાણી નીચે જાય છે અને એ ધોધ સ્વરૂપે જે મિત્રો સામે નાહી રહ્યા છે એ તમે જોઈ શકો છો. ખરેખર અહીંયા સાચવવા જેવું છે, કારણ કે પથ્થર પર સ્લીપ થઈ જાય. ઘણા મિત્રો અહીંયાથી પડી પણ ગયા છે. જે મારી સામે ઊભા છે એમાંથી એક બેન નીચે સ્લીપ થઈ ગયા અને એમને વાગ્યું છે. એટલે સાચવીને આવનાર મિત્રો પોતાનું ધ્યાન રાખશે. સામે જે તમે જોઈ રહ્યા છો, મિત્રો નાહવા માટે આવી રહ્યા છે અને હાલ તો કોઈક 3 જેટલા મિત્રો સ્નાન કરી રહ્યા છે અને બીજા મિત્રો તૈયારી કરી રહ્યા છે. મારી ઈચ્છા છે, પરંતુ હું બીજા એક્સ્ટ્રા કપડાં લાવ્યો નથી, એટલે નેક્સ્ટ ટાઈમ સ્નાન કરીશ. તમે જોઈ રહ્યા છો, ખૂબ સુંદર નજારો. વરસાદ હાલ બંધ થઈ ગયો છે અને હું ઘણા બધા મિત્રો પણ અહીં છે. રેનકોટ પહેરીને આવવું પડ્યું છે મોટે અને ખૂબ સુંદર વાતાવરણ છે. હજુ ઘણા મિત્રો અહીં આવી રહ્યા છે. સામે જોઈ શકો છો આ ખૂબ જ સુંદર વાતાવરણ સાથે પથ્થરની અંદર હું આવી ગયો છું વોટરફોલ પાસે નીચે. તમે જોઈ શકો છો, ઘણા મિત્રો નાહવાની મજા લઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, ઘણા બધા ટુરિસ્ટ અહીંયા ફરવા માટે આવ્યા છે. તમે જોઈ શકો છો. મિત્રો, આજે દેવઘાટ નીચેથી ઉપર આવ્યા છે. આ એક વસ્તુ તમે આવા ફૂલ તમને ક્યાંય જોવા નહીં મળશે, જે અહીં જોવા મળે છે. એનું કોઈ પાન નથી. ખૂબ સુંદર ફૂલ છે. હવે ઉપર જઈ રહ્યા છે. અહીંયા એક મંદિર છે. અહીંના લોકો અહીંયા ખૂબ દર્શન કરવા માટે આવે છે. આપ જોઈ રહ્યા છો.
ને જય મગરાળી માતા.
દેવ મોગરાવાળી માતા.
માતા અને રાજા પટાઈ નગર.
રાજા?
રાજા પટાઈ નગર.
ઓકે.
હા.
ત્યાં ખૂબ મોટી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો.
હા હા.
એને શું કહેવાય?
હે?
આ શું છે?
કયું? હા.
હા.
હા, એ લોકોનો ધામ છે. પેલી પાછળ છે ને, એ હનુમાન દાદા.
હા. નહીં, આ
એ બધું એ લોકોનો જ છે.
એને પણ એને શું કહેવાય?
એ તો એ છે ને રાજા પટાઈના ધામનો એક ગુમ્મટ છે.
હા.
બધા મૂકેલા લોકોનો જે જે કાર્યનો કરેલું હોય ને, જે જે લોકોનું કાર્ય થાય તેના.
હા. એ લોકો અહીંયા મુંગટ ચરાવી જાય.
હા, મુંગટ ચડાવી જાય.
ઓકે.
એટલે જેના જે કાર્ય થાય એટલે.
હા. અહીંયા જે મંદિર છે, આપ જોઈ રહ્યા છો, એ મંદિરમાં એવું કહેવાય છે કે જેની મનોકામના પૂર્ણ થાય એ લોકો અહીંયા ઘુમ્મટ સ્વરૂપે આ ચરાવે છે.
હા. હા, તે લોકો. હા. હા. હા.
અને અહીંયાથી નીચે તમે જોઈ શકો છો લીલોતરી, દેવઘાટ.
નીચે દેવઘાટ. હા, ત્યાં નીચે જાય પેલા ત્યાં બધું કાર્ય.
હવે આવી ગયા છો દેવઘાટથી આગળ. ખૂબ સુંદર અહીંયા રિસોર્ટ.
બનાવ્યું છે. તમે અહીંયા જોઈ રહ્યા છો, અહીંયા ઝાડ છે અને એના ઉપર ઘર બનાવવામાં આવ્યા છે. ઘણા બધા મિત્રો અહીંયા ઝૂલી રહ્યા છે હિંચકા. અને અહીં તમે જોઈ શકો છો બરડ અને ખેડૂત, ખૂબ સુંદર. અને ઉપર તમને ઘર દેખાય છે, જે ઘર ઝાડ અને એની ઉપર આ બનાવવામાં આવ્યા છે. અહીંયા ને હરણ અને એક માજી ખેતર જઈ રહ્યા છે, એ રીતના દ્રશ્યો દેખાય છે. તમે જોઈ રહ્યા છો કેટલું સુંદર રમણીય વાતાવરણની અંદર આ ઘર બનાવવામાં આવ્યા છે. અહીંયા જે ટુરિઝમ આવે છે, અહીંયા રહેવા માટેની પણ સગવડ છે. ખૂબ સુંદર ગામથી થીમ ઉપર ઘર બનાવવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. અહીંયા આપણા દેશી ફાનસ પણ અહીંયા જોવા મળે છે. અને અહીંયા જોઈ શકો છો તમે, દરેક ઘરે ઘરનું નામ પણ પક્ષીઓના નામ પરથી આપ્યા છે. આ ઘરનું નામ છે ઘુવડ. અને આ જે પક્ષી દેખાય છે તમને માળામાં, આ ઘરનું નામ આપ્યું છે કલકલિયો, તેતર, લાવણી. ખૂબ સુંદર રમણીય વાતાવરણ તમે નિહાળી રહ્યા છો. અહીંયા રંગેરંગી પતંગિયા પર તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર. અહીંયા સૌ મિત્રો નાસ્તાની મજા માણી રહ્યા છે, તમે જોઈ શકો છો. ખૂબ સુંદર વાતાવરણમાં.
તમે જોઈ રહ્યા છો જ્યાં ગાર્ડન છે, એ ગાર્ડન ખૂબ સુંદર છે. અહીંયા વન વિશ્રામ અને સાથે સાથે અહીં આ જે ફરવા આવે છે ટુરિસ્ટ, એમના માટે જમવા માટેનું આ નાનું કેન્ટીન છે. આપ જોઈ રહ્યા છો. આગળ આવશો. અહીં આપ જોઈ રહ્યા છો, સુંદર ગાર્ડન છે, સાથે ખૂબ સુંદર ગેટ પણ બનાવવામાં આવ્યો છે. અને અહીંયાનું વાતાવરણ આજે ખૂબ સુંદર વાતાવરણની અંદર ખૂબ જ વરસાદ વાતાવરણ હતું અને ખૂબ ગરમી પણ લાગે છે. તો આજનો બ્લોગ દેવઘાટનો અહીંયા અમે પૂર્ણ કરીએ છીએ. અહીંયા ઇકો ટુરિઝમ એટલે કે પરિસર પ્રવાસ કેન્દ્ર દેવઘાટ, અહીં સૌ સુરત જિલ્લા અને આજુબાજુના વિસ્તારમાંથી ફરવા માટે આવતા હોય છે. તમે પણ એકવાર અહીં આવો અને આ ઇકો ટુરિઝમની મુલાકાત લો અને પરિસર પ્રવાસ કેન્દ્ર દેવઘાટ સુંદર સ્થળ છે, તે સ્થળ તમે એકવાર જરૂર મુલાકાત લેશો. Thank you.